નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના હાલોલ વિધાનસભા કક્ષાનો કાર્યક્રમ શિવરાજપુર ખાતે યોજાયો. ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં તથા હાલોલ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં હાલોલ તાલુકાના શિવરાજપુર ખાતે યોજાયો. આ પ્રસંગે પ્રાંત અધિકારી હાલોલ, જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર તથા હાલોલ વિધાનસભાના સૌ સંગઠનના તથા ચૂંટાયેલા પ્રમુખો તેમજ સંગઠનના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગુજરાતની અંદાજિત 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાયનું વિતરણ કરવામાં આવ્યું.